મૃત્યુ, હા, આપણે વાત કરવી છે અહીંયા મૃત્યુ વિશે. જો કે આ શબ્દ સાંભળીને તમે પણ ચોંકી જશો કે આખરે મૃત્યુની કદી વાત હોતી હશે. તો હા, વાત એટલા માટે કરવી છે કે મૃત્યુના પણ પ્રકાર હોય છે. એક એવા મૃત્યુનો લાઈવ વિડિયો અમારી પાસે આવ્યો છે, તે જોઈને તમે પણ ઈશ્વરને કહેતા થઈ જશો કે હે ઈશ્વર, તું પણ મને આવું જ મૃત્યુ આપજે. બોટાદ શહેરની વાત છે. ખુરશીમાં બેઠા બેઠા રજનીભાઈ નામના વ્યક્તિ હસતા મુખે પોતાના મિત્ર સાથે વાતચીત કરતા હતા. એક પ્રસંગને વર્ણવીને પોતે પણ હસતા હતા અને બાજુમાં બેસેલા મિત્રને પણ હસાવતા હતા. એક્ટિંગ કરવામાં રજનીભાઈ ખૂબ જ હોશિયાર હતા, ત્યારે બાજુમાં બેસેલા મિત્રને પણ ખબર ના પડી કે તેમના મિત્ર રજનીભાઈ એક્ટિંગ કરે છે કે શું. પછી સમજાયું કે હસતા મુખે રજનીભાઈને હાર્ટ એટેક આવી ગયો છે અને તે આ છેલ્લો પ્રસંગ વર્ણવીને હંમેશા માટે વિદાય લઈ ચૂક્યા છે. જો કે આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ત્યારે સામે આવ્યું કે ઈશ્વર કેટલું શાંતિપૂર્ણ અને જાણે આંગળી પકડીને લઈ જતા હોય તેવું પણ મૃત્યુ આપી શકે છે.